કનૈયા લાલની જય, દ્વારકાધીશની જય. અલ્યા કાનુડા રે ગોકુળ તે ગામને ગોંદરે તને ગાયું ચરાવતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. અલ્યા કાનુડા રે ગોકુળ તે ગામને ગોંદરે તને ગાયું ચરાવતા જોયો મારા વાલા દર્શન તારા કરવા છે. અલ્યા કાનુડા રે મથુરા તે નગરીના જેલમાં તું તો પ્રગટ થયો મધરાતી વાલા તારા દર્શન મારે કરવા છે. અલ્યા કાનુડા રે મથુરા તે નગરીના જેલમાં તું તો પ્રગટ થયો મધરાત મારા વાલા તારા દર્શન મારે કરવા છે. અલ્યા કાનુડા રે કાળી અંધારી રાતમાં તું તો જમનાજીમાં મારગ કીધા મારા વાલા તારા દર્શન મારે કરવા છે. અલ્યા કાનુડા રે કાળી અંધારી રાતમાં તે તો જમનાજીમાં મારગ કીધા મારા વાલા તારા દર્શન મારે કરવા છે. અલ્યા કાનુડા રે માતા જશોદાની ગોદમાં તને બાળ સ્વરૂપમાં જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. અલ્યા કાનુડા રે માતા જશોદાની ગોદમાં તને બાળ સ્વરૂપમાં જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. અલ્યા કાનુડા રે.
નંદ જશોદાના આંગણામાં તે તો માસી પૂતનાને મારી મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે નંદ જશોદાના આંગણામાં તે તો માસી પૂતનાને મારી મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે ગોપ ગોવાળની સંગમાં તને માખણ ચોરતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે ગોપ ગોવાળોની સંગમાં તને માખણ ચોરતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે કદંબ કેરા ઝાડા ઉપર તને વસ્ત્ર ચોરતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે કદમ કેરા ઝાડ ઉપર તને વસ્ત્ર ચોરતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે ગોકુળ ગામની નદીમાં તને કાળી નાગ નાથતા દીઠો મારા વાલા દર્શન તારા કરવા છે. એલ્યા કાનુડા રે ગોકુળ ગામની નદીમાં તને કાળી નાગે નાથ્યો દીઠો મારા વાલા મા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે ગોકુળ ગામને ગોંદરે તે તો ઇન્દ્રનું અભિમાન ઉતાર્યું મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે.
ગોકુળ ગામને ગોંદરે તે તો ઇન્દ્રનું અભિમાન ઉતાર્યું મારા વાલા દર્શન તારા કરવા છે. એલ્યા કાનુડા રે વનરાતે વનની વાટમાં તને વાંસળી વગાડતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે વનરાતે વનની વાટમાં તને વાંસળી વગાડતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. એલ્યા કાનુડા રે બરસાના શેરની બાગમાં તને રાધા મળતા જોયો મારા વાલા દર્શન તારા કરવા છે. એલ્યા કાનુડા રે બરસાના શેરના બાગમાં તને રાધાને મળતા જોયો મારા વાલા તારા દર્શન મારે કરવા છે. તારા દર્શન મારે કરવા છે. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, દ્વારકાધીશની જય.